નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujrati AvaNavi Vato પર. મિત્રો, વિડિયો પૂરો જોજો જેથી તમને પૂરી માહિતી મળી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દોસ્તો, આપણે શરીર પર કાળા અને નાના નિશાનને આપણે તલ કહીએ છીએ અને આ સાથે આ તલ પણ કેટલાક ખાસ સંકેતો આપે છે. આજે આ વિડીયોમાં ખાસ તેના વિશે જ વાત કરી છે, તો ખાસ જાણી લો આ વિશે તમે પણ. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ તલની અસર વ્યક્તિના સ્વભાવ અને ભવિષ્ય પર સીધી અસર કરે છે. જો કોઈ વ્યક્તિની બે ભમર વચ્ચે તલ હોય તો તે વ્યક્તિ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે. તેઓ પોતાની તીક્ષ્ણ બુદ્ધિને કારણે કામમાં સફળતા અને પૈસા મેળવે છે. આ સાથે આવા લોકો ખૂબ જ ધનવાન અને સમૃદ્ધ બને છે. મિત્રો, જમણી આંખની પોપચા પર તલ હોવાનો અર્થ એ છે કે તમે બૌદ્ધિક ક્ષમતાની દ્રષ્ટિએ બાકીના કરતા ઘણા આગળ છો. આમ માનવામાં આવે છે કે તેઓ એવી વસ્તુઓ કરવામાં આનંદ કરે છે જેમાં તેમની બુદ્ધિનો ઉપયોગ થાય છે. ડાબી આંખની નીચે અને નાકની નજીક તલ ધરાવતા લોકોમાં લાગણી ખૂબ વધારે હોય છે. આ સાથે આ લોકો ખૂબ જ સારા અને સાફ દિલના હોય છે. આ લોકો તેમના જીવનસાથી પ્રત્યે વફાદાર રહે છે. ક્યારેક તેમનામાં ઈર્ષ્યાની લાગણી પણ આવે છે. જે લોકોને ગાલ પર તલ હોય છે તે ભવિષ્યમાં ખૂબ જ ધનવાન અને કરોડપતિ બને છે. આમ આ તલની નિશાન આવા કેટલાક સંકેતો આપે છે. આમ એવું પણ કહેવામાં આવે છે કે આ લોકો ભૌતિક સુખ સુવિધાઓ તરફ આકર્ષાય છે. મિત્રો, અમારો આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડિયો ગમ્યો હશે, તો આ વિડિયોને વધુમાં વધુ શેર કરો. બસ એવું જ કંઈક જીવન જરૂરિયાત તેમજ અન્ય મહત્વની માહિતી મેળવવા માટે આપણી સૌની પ્રિય એવી Gujrati AvaNavi Vato ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા દરેક મિત્રો સાથે અવશ્ય શેર કરો. તમારો આભાર.